ડાયસ પર બિરાજમાન Doctor T.S. Joshi, VC, Children University, Doctor Swarup Sampat Ravalji, Professor R.C. Patel, Doctor Nilesh Pandya, Professor Prashantbhai Patel અને આપના સૌના ભદ્રાયુભાઈ, ઉપસ્થિત સૌ સારસ્વત મિત્રો, બાળકોના એજ્યુકેશન માટે આપણી પરંપરા પુરાણી છે અને શ્રેષ્ઠ છે. બાળકના જન્મ પહેલાં પણ એમના કેર કઈ રીતે કરવું એ આપણા 16 સંસ્કારોમાંના વાત છે. તો આપણે પૃથ્વી પર આવ્યા પછી એક મનુષ્ય જ એવું છે કે જેને એજ્યુકેશન આપવું પડે. કોઈ ચકલીને નથી આપવું પડ્યું, કોઈ કાગડાને નથી આપવું પડ્યું, કારણ કે આપણે બુદ્ધિ આપી છે. એટલે જ અવળચંડાઈ પણ આપે. બુદ્ધિ આવે ત્યાં એવું થાય ને, તર્ક. અને આ તર્કને પોઝિટિવ ગતિ પર આપવું એને બાળ સંસ્કાર આપણે કહી રહ્યા છીએ. પુરાણી શિક્ષા પદ્ધતિની અંદર, માનો કે રામાયણની અંદર રામના શિક્ષણ આપતા ત્યારે ગુરુકુળ પરંપરાની અંદર એને ખબર જ ન પડે એ રીતે શિક્ષણ, જંગલમાં લઈ જાય, વનસ્પતિનો આ વનસ્પતિ છે, આ આ છે, આનું આમ થાય છે, આ થાય છે. રાત્રે સૂતા હોય ને અવકાશનું અવલોકન કરે, ખગોળીય જ્ઞાન આપે. એક બોન્ડિંગ, એમને ખબર જ ન પડે બાળકને કે મેં શિક્ષણ પ્રાપ્ત કર્યું છે. આને નામ રિયલ શિક્ષા પ્રાપ્ત કહેવાય. ઢીકા મારી મારીને ABCD શીખવાડે, પોએટ બોલ, આપણે જઈ ભાઈ હવે એની બોલે તો હું બોલી જાય, પણ એને ત્રાસ કરો જે ખબર ઘણી ઘેરે જે બેટા બોલ અંકલ આવ્યા છે, હવે એને રમવું હોય. આ ઢીકા મારવાનું શિક્ષણ આપણે બંધ કરવું પડે. ઢીકો મારવો, ધુંબો મારવો, સૌરાષ્ટ્ર. હું પ્યોર ગુજરાતીમાં માતૃભાષામાં આજે બાળ સંસ્કારની વાત કરીશ.
આ ઢીકા પદ્ધતિ બંધ કરવી. મને એવું થઈ છે કે કોમ્પિટિશન યુગની અંદર તમે બાળકને આર્ટિફિશિયલ બનાવવું છે. જેમ ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે એ રીતે ઘડી થાય તો પકડીને સ્કેટિંગમાં કે મારો છોકરો સ્કેટિંગ કરશે, ત્યાંથી ઉચકાવે વગડો મિંદરો બોલો બચ્ચાને ઉપડાવે એમ ત્યાંથી ડાન્સિંગમાં જાય, ત્યાંથી જાય તો કે આર્ટમાં ચિત્ર દોરો ત્યાં મૂકી આવે. તમારે શું કરવું છે એ ખબર નથી પડતી. તો શિક્ષા એ આપણા સામાજિક વાતાવરણ એના પર સ્પર્શતું હોય છે. આનું નામ શિક્ષા છે. ઘરનું વાતાવરણ, કુટુંબનું. ક્યારે હું તો એમ કહું, બાળકોને બેન ભણાવવા કરતાં વાલીઓને ભણાવવાની જરૂર છે. કે દાદી રહેવા નથી દીધા, દાદા રહેવા નથી દીધા, સંયુક્ત ફેમિલીની આખું કુટુંબ વ્યવસ્થા ખલાસ કરી નાખી. મૂળ બેજ તેનો ત્યાં છે. એક વ્યક્તિ ડૉક્ટર પાસે ગયો કે હું અહીંયા આડું તો દુખે છે, અહીંયા આડું તો દુખે, અહીંયા આડું તો દુખે, અહીંયા આડું. ડૉક્ટરે આખો સ્કેન કર્યો, આને શું છે પ્રશ્ન? પણ એને આંગળી દુખતી હતી અને તું ભાઈ ગમે ને આડે દુખે જ ને, એના જેવી પરિસ્થિતિ કરી છે આપણે. એક બાળકને આત્મહત્યા કરવાનો વિચાર કેમ આવે? સાહેબ, આપણી શિક્ષણ વ્યવસ્થામાં અને કુટુંબ વ્યવસ્થાની ખામી છે, યાદ રાખજો. આપણે દાદા નથી રહેવા દીધા, દાદી પાસે વાર્તા નથી સાંભળીને સરસ વાત કરી. ક્યારે વાર્તા આપણું કેટલું પંચતંત્રની દરેક વાત પાછળનો હેતુ છે, મર્મ છે. અને બાળક શીખી જાય ત્યાં સુધી એને આત્મીયતા થાય, એક ફિલિંગ્સ વાળું નાગરિક બને. આ નાગરિકના નિર્માણ માટે એને તમે ભૂલે છો કે બાળકને અમે તો પ્રાથમિક શાળામાં નાનું એવું કામ કરે, બાળક નાનું ઝાડુ લઈને વાળે ત્યાં તો હો હા થઈ જાય, બાળક પાસે કામ કરાવ્યું, આ કરાવ્યું. એને કરવા દો, એમને ગમે છે કરવા દો. અમે નાના ગામડામાં હતા ત્યારે આ બેગલેસ તો હમણાં આવ્યું, પછી પેલા પાદર એટલે ગામના ગોંદરે ઓલા વાસણ રિપેર કરવા આવે, ખબર ને, કલઈ કરવા, ત્યાં બેસી જઈ, સ્કૂલ જ ન જઈ. એ અમારું બેગલેસ સ્કૂલ પેલું થઈ ગયું.
ક્યારેક એવું થાય કે કુંભાર ગામમાં બધે જ હોય, કુંભારો ત્યાં વયા જાય, માટીનું કેમ બનાવી, આખો દિવસ ત્યાં કાઢી નાખીએ. બીજે દિવસે પનિશમેન્ટ સાહેબ કરે તે સાંભળી લઈએ. અને એમાં ત્યારે સાયકોલોજીનું બેન ખબર જ ન પડતી, મારે એટલે દુઃખ લાગે, દુઃખ લાગતું જ નહીં. 2 દિવસ શિક્ષકે માર્યા ન હોય તો આપને અંદર સાહેબ ભૂલી ગયા લાગે છે. આ વાસ્તવિકતા છે, આ વાસ્તવિકતા છે. હું ભણ્યો છું એ ગામડાની અંદર, એકદમ નાનું એવું ગામડું, 15 વર્ષ ગામડાની પછી અમે શહેર જોયું હતું. ક્યારે શહેર જોવાનો વારો જ નહોતો. હમણાં મારે બહુ સરસ અમારી ચિંતન શિબિર સોમનાથ હતી અને સોમનાથ મંદિરની પાછળ જ આખું ડોમ બનાવ્યું અને બધા જ મંત્રી, આઈએસ ઓફિસરનું 3 દિવસનું શિબિર હતું. પછી 2 કલાક એવું રાખ્યું હતું, પોતપોતાનો અનુભવ કરે કે કોઈ આઈએસ ઓફિસર એનું નાનપણનો, બધા મંત્રીઓ. હું ગયો, મેં તો મારો સંબંધ આ સ્થળ સાથે બહુ સરસ રીતે સંકળાયેલો છે, મારી યાદો છે અહીંયા. તો બધા કે શું છે? મેં કહી દઉં કે હા. મેં પહેલાં મંદિરની પાછળથી દાદર હતો, સોમનાથ પહેલાં જોયું હશે ને ખ્યાલ આવે. ત્યારે અત્યારે સિક્યુરિટીની એવી નહોતી ને અમને બસમાં પ્રવાસમાં લઈ ગયેલા. ત્યાં પહેલો એલો દરિયો જોયો, એટલે ત્યાં શિક્ષકની પરમિશન વગર તો નીચે ઉતરાય, પણ થોડીક ઉત્સાહ ઉમંગમાં હું દોડીને ઉતરીને નદીના પેલા સમુદ્રના પાણીને અડ્યો ને એના શંખ વીણવા મળ્યો. એ સાહેબ જોઈ ગયા અમારા. પછી તમને ખબર એ સ્થળે આવીને મને લપાટે લપાટે મારેલો. એ સ્થળે હું ચિંતન શિબિરમાં હતો. મેં આ સ્થળ મારું દુનિયાની અંદર સ્પેન્સરના સિદ્ધાંત શિક્ષણના, ટોલ્સ્ટોએ પણ સરસ વાત કરી છે કે બાળક 5 વર્ષથી 7 વર્ષ હોય ને ત્યાં સુધીમાં બધું એના સોફ્ટવેર ગોઠવાઈ જાય. પછી તમે જે ભણાવો છો, કોલેજ કરો છો વગેરે, એ તો રંગરોગાન છે સાહેબ. યાદ રાખજો, સ્પેન્સર તમે વાંચજો, ગીજુભાઈ બધે કાં વાંચી લો એટલે બધું આવી જશે. પણ તો દુનિયાના કેટલા ફિલોસોફરો છે જેમણે વાત કરી. તો આ પંચતંત્રની વાર્તા જીવંત કરવી, એ બાળક માટે એને ગમશે. તમે જોજો, ગાંધી નાટક આ બધું જ એના આપણા જીવન ચરિત્રની અંદર ખૂબ ઉપયોગી હોય છે. ગાંધીજી એના બાળપણની અંદર રાજા હરિશ્ચંદ્રની નાટક જોયેલું. સાહેબ, એક સત્ય એના મસ્તિષ્કની અંદર ઠસોઠસ ભરાઈ ગયું. સત્ય છોડ્યું નહીં. સત્યના ફ્રેમિંગમાં દુનિયાનો સૌથી મહામાનવ ગાંધી બન્યા. એટલે કે બાળપણની અંદર એક વાત મુકાઈ જાય તો આ તો ગીત કેવા કેવલ તેજસ્વી યૌવનને નિરખી મૃત્યુ પણ અંજા, એ જ યુવાની સાચી જેનું જગમાં પૂજન થાય. નાચિકેત યૌવનને નિરખી મૃત્યુ પણ અંજા. કેવું નચિકેતા કેટલા બાળ. મેં હમણાં એક દિવસ મારા ઓફિસમાં મેં 78 ચરિત્રો નિર્માણ લખ્યા મારી બુકની અંદર, જે મેં વાંચ્યા હતા. આ 78થી 100 150 બાળ ચરિત્રો અને તેજસ્વી વાતો એ બાળ મંદિરથી લઈને કોલેજ સુધી એકવાર ભણવો જ જોઈએ વિદ્યાર્થી. સાચી કેળવણી સાહેબ એ છે. હું હમણાં નહીં પણ 5 વર્ષ પહેલાં એક શાળામાં ગયો. શાળાનું નામ નચિકેતા. પછી બાળકો સાથે વાર્તાલાપ કર્યો. મેં નચિકેતા કોને ખબર છે? નચિકેતા કોણ હતા? એકેયને ખબર નહોતી. જે શાળાનું નામ નચિકેતા. કોની ખામી છે? કંઈ નામ ધારણ કરવાથી તો કેટલી પરાક્રમ વૃત્તિ, પ્રલોભનોથી ડરે નહીં. બાળકને નાનપણથી શીખવાડ્યું હોય તો ભાઈ તું આમ મોટો થઈશ, તને આમ થશે તે થશે, પ્રલોભનથી ડરવું નહીં. એ નાચિકેતી વૃત્તિ આ બાળકને શીખવાડ્યું જ નથી. આપણે તો એને પેલી પદ્ધતિ, મારું બાળક રેસનો ઘોડો, મારું બાળક એટલે 95% લઈ આવે, ઉપર 2 પોઈન્ટ ઓછા આવ્યા તો આમ રોકકળાટ થઈ જાય. આ માટે બધાને તમારે ડૉક્ટર બનાવી દેવા, બધાને એન્જિનિયર બનાવે, તો દવા લેવા જશે કોણ કોની પાસે? કોઈ તો કંઈ કરવું પડશે. તો પહેલું ભારતીય સંસ્કૃતિની અંદર મૂલ્યનિષ્ઠતા એ આપણું સિદ્ધાંતોથી હરિશ્ચંદ્ર નાટક વાંચીએ, સિદ્ધાંતો કેટલા સિદ્ધાંત, રામ કેટલી કેટલી એને આમાં દયા, પ્રેમ, કરુણા, એક એક ચરિત્રો જોઈએ. તો આવા ગીતો હવે હું હમણાં જોતો તો બધા મેં એસા ક્યું એવા ગીત લે દેખીરો કરે પાછા ઘરે જઈને પૂછને ભાઈ મેં એસા ક્યું, મમને હું કામ હેરાન કર.
આવું આવા ગીતો, આવું કંઈક કંઈક એમને આજે તમે જુઓ, ટીવી પર નકરી ગમે એવી ગાડી ચલાવે, ગમ કોનો વાંક છે સાહેબ? બાળક, એ છોકરાનો વાંક છે? એ મમ્મી પપ્પાનો વાંક છે. એક બાપ પોતાના દીકરા કે દીકરી સામે સિગારેટ પીતો હોય તો એ બહુ ખરાબ કહેવાય છે સાહેબ. આ વાત આપણે બાળક જ એવું નિર્માણ કરે તેજસ્વીતા, તો કેટલું મોટું સમાજની અંદર કામ થઈ શકે. અને હું જોઈ રહ્યો છું આવનારા સમયમાં સાહેબ, સુખની પાછળ ભાગીને દુઃખી દુઃખી થવાનું. તમે એવું સમજો છો કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આવી ગયું એટલે આપણે સાહેબ લાગણી વિહોણો માણસ બની જશે. પછી મમ્મીને નહીં પૂછે કે મને આવું થાય, ગૂગલને પૂછશે કે ગૂગલ આ શું છે? સંવાદો બ્રેક થતા જશે. એક મોબાઈલમાં લઈને ખૂણામાં જ બેઠું, હું કરે ખબર નહીં આખું. તો આ કૃત્રિમ યુગની અંદર આપણે પ્રકૃતિ તરફ જવું એ એજ્યુકેશન. ગાર્ડન નહીં, તમે જોજો, આ હું ભદ્રાયુભાઈ બહુ વહેલા બોલી રહ્યો છું. વાલી કહેશે કે મારા બાળકને મેં એક સ્કૂલમાં મૂક્યો છે, ત્યાં રિયલ મેંગો ટ્રી છે. હા, એને મેંગો પણ જોયો. સમજો, આ દૂર નથી, રિયલ મેંગો છે, એને બધું જ રિયલ છે ત્યાં. તમે 5 સ્ટાર હોટલની જગ્યાએ ફરવા જશો ને, કોઈ ગામડાની અંદર બુક કર. આ દિવાળી હું એક ગામની અંદર જઈશ, ત્યાં ખેતરે જઈશ, ત્યાં નદીમાં જઈશ. આ બધી વાતો હું બહુ અગાઉ કહી રહ્યો છું, દૂર નથી. લાગણી વિહોણા માણસને બનાવવાનું એટલે ટેકનોલોજી દુનિયાનો ઉપયોગ કરીશું, પણ અતિરેક થઈ ચૂક્યો છે સાહેબ. કેટલા માનવ કલાક વેસ્ટ ઓફ ટાઈમમાં કોકની, મેં એ સાહેબ કીધું, કોકનું આપણે જોયા કરો. આપણે શું પહેરવું જોઈએ, કયો સાબુ, એ ટીવીની મીડિયાવાળા નક્કી કરે એટલે આપણે લઈ આવી. તમે સમજ્યા? 1થી 7 ધોરણ બેન અમે ભણ્યા, સાબુથી નવાઈ ખબર જ નહોતી.
મારો અનુભવ કહું છું. સાબુથી નવાય, માટી હોય કે ઘસીને પેલું કરી દે તો એ અમે જાણ્યું. તો લોકશાળા, લોક ભારતી, આ બધી શિક્ષા વ્યવસ્થા આપણી આ નવી શિક્ષા પદ્ધતિને લગભગ મેચ થઈ રહી છે સાહેબ. આપણે શું છે, બહુ આમ પેલું વિદેશના કે કોઈ માણસ સૂટ બૂટ પહેરાવી દો એટલે આપણે ઇમ્પ્રેસ થઈ જઈએ કે હો સૂટ બૂટ પહેર્યું છે. આપણી પાસે મૂળ આપણે હું ઓલું હરણના ડોટીમાં જ કસ્તુરી હોય, પણ એ બહાર બધે ફાફા મારે કે હું અહીંયા જઈશ, હું અહીંયા જઈશ. આપણી મૂળ એ સાદાઈ પહેલું. અત્યારે નાનું એવું ટાબરિયું તો એને બ્રાન્ડેડ સિવાય હાલે નહીં. એનું ચડ્ડી લેવા જાવ તો બ્રાન્ડેડ જોઈએ એને, સમજી લો. તો આ બધી બાબતોમાં પહેલાં તો રેડિયો કાંતિને જે પછી સ્ટોરમાં દઈ આવી, ત્યાં ખાખી ચડ્ડી આપતા પહેલાં, વ્હાઈટ શર્ટ ભદ્રાયુભાઈ. તો આ જે આનંદ હતો એ આનંદ મૃતપાય. તમે જોજો, બધા આખો દિવસ આમ કરું, રાત્રે આપણે સુખી થઈએ છીએ ખરા? આ શિક્ષણ આ મૂળ તત્વ છે માણસ. હું ભૂતાનના રાજાના વાઇબ્રન્ટ સમિટની અંદર બેઠો હતો એમની રાજકુમાર સાથે, એમના ત્યાં હેપીનેસ મંત્રાલય બેન, ત્યાં ખુશ રહે કેમ માણસના ફેસ ઉપર સ્મિત આવે એ રીતનું આખું એનું પ્લાનિંગ, એક પણ વૃક્ષ નહીં કાપવાનું, ગમે એટલું પહેલું થાય પર્યાવરણ ડિસ્ટર્બ ન થાય. આ ભૂતાન આપણી બાજુનું, મેં એની હારે ઘણી વાત કરી. આપણી ત્યાં એને માણસને હસવું ખેલવું, 10 વર્ષ પછી, 25 15 વર્ષ પછી સન્માન થશે સ્ટેજ ઉપર. આ ભાઈ હસે છે તો એનું સન્માન કરો. એવા પણ સન્માન થશે કે આ ભાઈ 5 વર્ષથી ભદ્રાયુભાઈ મોબાઈલ નથી વાપરતા, લાવો લાવો એનું સન્માન કરીએ. આ સન્માનની વ્યાખ્યાઓ બદલાઈ જશે સાહેબ. કેટલું બધું આપણે શિક્ષણ પાછળ. કાલે જ મેં વિધાનસભામાં ગીજુભાઈ બધેકાને યાદ કર્યા હતા. શિક્ષણ હોય ને ગીજુભાઈ બધેકા યાદ ન કરીએ તો મારે એક જવાબ આપવાનો થયો સાહેબ. તો આ વાત એક એકદમ બાળકને ખબર ન પડે એ રીતે ત્યાં સુધી. આ તો શિક્ષક પણ કોને બનવું જોઈએ એ ગીજુભાઈ કહ્યું છે, કોને બનવું જોઈએ? ક્યાંય ન મળે તો હાલો આમાં ફોર્મ ભરી દઈએ એમ નહીં. આત્મીયતા છે મારી, મને એની પ્રત્યે ફિલિંગ્સ છે, મને એક રાષ્ટ્ર નિર્માણનું સૌથી શ્રેષ્ઠ કર્તવ્ય પ્રાપ્ત થયું છે. એને લખતા કરતા એ મગજની અંદર વધુ ને વધુ થોટ ક્રિએટ કરે, એ વિચારે. એ ગામડાની અંદર તમે એવું, હું એક દિવસ આખો દિવસ સાસણ ગીરના જંગલની અંદર નેસની સ્કૂલોની અંદર મુલાકાત લેવા ગયેલો. લગભગ બોર્ડરના બધા જ ગામો કે ટ્રાઇબલની અંદર હું જઉં છું. કેટલું ટેલેન્ટ છે સાહેબ, બધા ત્યાં નેસમાં રહે, કોઈ નેટવર્ક ના પકડાય એટલે પંચાયત નહીં બિલકુલ. અને નેટવર્ક ન પકડાવાથી આ બધા ખૂબ હેપી છે. મને એક ભાઈ કે આ બધાને અહીંયા શહેરમાં, મેં ભાઈ એ સુખી છે તેને રહેવા દે ને ભાઈ, પ્રકૃતિમાં બહુ મસ્ત જીવન છે. એક નાની એવી દેવાંશી, મારો મેં Facebook ઉપર આખા વિડીયો મૂક્યા હતા ત્યારે, હા ખજૂરીને મને આંગળી પગ, ચાલો મારા ઘરે. ને તું ક્યાં રહે છે? કે મેં ચાલો ભાઈ બેન કહે છે એટલે લઈ ગયા એના ઘરે. કેટલી ત્યાં એમના મમ્મી આવ્યા, એકદમ ઝૂંપડા ટાઈપના બધા મકાનો. પછી મને એમને ભેંસ બતાવી, એનું વાછરડાનું નામ બતાવ્યું. સાહેબ આ શિક્ષણ આપણે બહુ પ્રાપ્ત નથી કરી છે. આપને એવું લાગે છે કે છેવાડા સુધી. પછી એને ગીત ગાયા, બધું સંસ્કૃતિ એની. સાહેબ આ જે આનંદ છે બાળકનો આપણે મારી રહ્યા છે. કેટલો એને ટાઈ પહેરાવીને આમ ટાઈટ કરી દે. તમે એને ફ્રી હોવું જોઈએ. એને ભાઈ કોટ નથી ફાવતો ભાઈ, એને અમને રમવા દે. અમારે ત્યાં હું એક સ્કૂલમાં ગયો તો હાવ નાનું પહેલા ધોરણનું એ શર્ટ કાઢ ને એમ રમતો હતો. એ શિક્ષક છે ને કે સાયકોલોજીનું ભણેલા, મને કે અહીંયા હું જે બાળકને ગમે એ જ કરવા જાય, એને શર્ટ નથી પહેરવો તો એ એમને રમે, રમવા દો, માટીમાં રમે. એ કે ક્લાસમાં ગમે બાળકને એવું થાય કે મારે બહાર જવું છે, ફૂલ છોડ હારે રમવું, તો ત્યાં રમવા દે. આ વાસ્તવિકતા છે સાહેબ. એને છોડ પાસે લઈ એક બાળકે ટેબલ ઉપર એક કીડી કે મકોડો જતો તો તરત મારી દીધો હાથ, મરી ગયો. પપ્પાએ આ જોયું, એને ના ના પાડી. બીજે દિવસે ફ્લેટની નીચે ઉતરીને હાથમાં વાટકી, એમાં લોટ અને ખાંડ, જ્યાં કીડીને એવું નીકળતું હતું ત્યાં બાળકને હારે લઈ ગયા ને થોડું કીડિયારું પૂરીને પાછા વહી આવ્યા.
આવું એને 3, 4, 5 દિવસ કર્યું. બાળકને લઈ જાય જોડે, એને મેં ના પાડી જ નહીં, તે માર્યું શું કામ? બાળકને આત્મીયતા થાય. અને પછી એ પપ્પાએ પ્રયોગ કર્યો, પાછું ત્યાં એ કંઈક જીવડું મૂક્યું, જીવડા મૂક્યા ભેગું બાળક દોડ્યો અને છાલિયામાં લોટ લઈને જીવડાને નાખ્યો. સાહેબ, અહિંસાના પાઠો આ રીતે શીખડાવી શકાય બાળક માટે. ગામડાની અંદર દાદી આંગળી પકડીને મેં જતા, લોટનું કીડિયારું હોય ને ત્યાં કીડિયા કીડી. સાહેબ, આવું સૂક્ષ્મ જીવ પણ પૃથ્વી પર મહત્વનું છે. આ મહાત્મ બાળકને નાનપણથી નાખવે. સાહેબ, પર્યાવરણ આ છે, પર્યાવરણની વાતો આ છે, બાળપણની. સાહેબ, કેટલું જ્ઞાતિવાદ કેમ આવું થાય છે? કારણ કે આપણે નાનપણથી એને સદભાવનાના પાઠ શીખવાડતા ભૂલી ગયા. આપણે શું થાય છે, તમને એક સરસ નાની એક આપણે એમ કહીએ ને કે 12 વર્ષે ખોળો ભરાણો, તો એમને બહુ આનંદ હોય, એમના ઘરે દીકરાનો જન્મ થયો 12 વર્ષે, તો બેન સતત ને સતત એમને નવરાવ્યા કરે બાળકને, પાછું માસી લાવ્યા એ ઘરેણાં પહેરાવે, ઓમકાર પહેરાવે. એ ઓમકાર ખબર તમને? પહેલાં હવે તો આ સરસ સોનાનું આવી ગયું, પહેલાં પતરા જેવું આવતું, આપણને પહેરાવતા ગળું છોલાઈ જાય, પણ ઓમકાર મમ્મી પહેરાવે, એ માસી આપ્યો છે, રોજ પહેરાવે. પણ બાળક નબળું પડતું જાય. આ નબળું પડવાનું કારણ એમને બાજુના દાદીમાને પૂછ્યું કે હું આ રોજ નવરાવું છું, એને બધું જ કરું, ઘરેણાં પહેરાવું, નવા નવા કપડાં પહેરાવું છું, પણ બાળક મારું નબળું પડતું જાય છે. ત્યારે દાદીએ કહ્યું, તું ટાઈમે એને સ્તનપાન કરાવે છે કે નહીં? એ તો હું ભૂલી જાઉં છું. બસ આપણે કંઈક આ કરી રહ્યા છીએ, આપણે માતૃત્વનું જે જ્ઞાન આપવાનું એ ભૂલી જઈએ છીએ, અને બહારની વસ્તુ બધી જ, મેં કહ્યું ને કે અંકલ આવ્યા છે, પોઈન્ટ બોલ, કવિતા બોલ, ઓલું બોલ, હવે એ કંઈ ખબર જ નથી પડતી અને દોડ જ છે બધાને. તો આમાં આપણે સામા પાણીએ ચાલવા, હું જે વાત કરી રહ્યો છું સામા પાણીએ ચાલવાની વાત છે. તમે આપણે કમસે કમ આપણે જ્યાં છીએ ત્યાં એટલું તો વ્યવસ્થા કરીએ, એટલી તો સારી રીતે શિક્ષકનું શ્રેષ્ઠ નિર્માણ થાય. અને મેં જોયું છે જે શાળાની સંચાલનમાં બાળકો સાથે જ્યાં બહેનો હોય છે ને, એ બાળકને માતૃત્વની એક ભાવના સાથે, મેં મારો ઓબ્ઝર્વ છે કે આ ત્યાં જગ્યાએ બાળકને વધુ મજા આવતી હોય છે અને વધુ ફ્રીલીથી. આ મારું એક 2 વર્ષના શિક્ષણ મંત્રી તરીકે મેં જેટલો પ્રવાસ કર્યો એટલી મને, એટલે નાના બાળકો હોય ટાબરિયા, એના માટે શિક્ષક કરતાં શિક્ષિકા બહેનો હોવી જોઈએ.
બહુ સાચી વાત કરી રહ્યો, મેં જોયું છે. તો આ બધી જ બાબતો કઈ રીતે એને ખબર ન પડે એ રીતે મગજની અંદર શિક્ષણ આવી જાય એનું નામ સાચું શિક્ષણ છે. ગોખણપટ્ટીથી કે પહેલાંથી કંઈ ના થાય. એનું ઓલું કહેવાય ને કે અનુભવો, ઘણીવાર અનુભવો શીખવાડતા હોય છે. પેલી વાંદરા અને ટોપીવાળો વાંદરો, આપણે કેટલી સરસ એ વાત કરતા એને આપણે એટલા બધા આપણે એમ થાય જંગલમાં જ વયા ગયા છે. એક જંગલ હતું, એમાં ઝાડ હતું, આમ આમ કે એટલે આપણે આમ થાય જંગલ છે, ઝાડ છે, એટલું બધું પેલી થાય. ટોપીવાળો વાંદરો આવ્યો, ટોપીવાળો ભાઈ આવ્યો, વાંદરો ઉપર જોઈ રહ્યો હતો. પછી ટોપીવાળો સૂઈ ગયો ને ટોપી લઈને વાંદરાઓ વૃક્ષ ઉપર ચડી ગયા. બહુ મજા આવે. પછી ટોપીવાળાને એના પપ્પાએ શીખવાડ્યું હતું, જ્યારે આવું વાંદરો કરે ત્યારે ટોપી નીચે નાખી દેવાની, એટલે બધા જ વાંદરા ટોપી નીચે નાખી દેશે. તો ટોપીવાળાએ ટોપી નીચે નાખી, વાંદરાએ એક પણ ન નાખી. કે તને તારા પપ્પા શીખવાડી ગયા ટોપી નાખી દેવું નહીં એવું, તો અમને અમારા પપ્પા શીખવાડી ગયા હતા, ટોપી ન નાખી. વાસ્તવિકતા આ છે કે ભાઈ તને શીખવાડી ગયા તો અમને આ પરિવર્તન છે. હવે તમને કાગડાની વાર્તા આવશે, કુંજામાં પથ્થર નાખ્યા, તો એ બાળક પૂછશે આપને, અંકલ ટ્રો નહોતી ત્યાં? હવે એને ટ્રો બતાવવી પડશે. સમય સાથે આપણે કરીશું, પણ કુમળા માનસ પર એવો અત્યાચાર ન થાય. એને મુક્ત રીતે એને ઘડવા દો, એને રમવા દો, માટી સાથે રમવા દો. એને બહુ યુનિફોર્મ સાથે એને બહુ લેવા દેવા કરવા કરતાં એને જે ગમે છે એ ગમવા દો, ગમે છે. તો આ બધી જ બાબતો છેલ્લે આમ તમને વાત કહીને હાસ્યની છે પણ માર્મિક છે વાત કરું કે બાળક અંગૂઠો મોઢામાં નાખે, પછી એને તમે પકડો, પાછો લો ને તો પાછો નાખી દે. એટલે દાંત છે ને ત્રાસા ઉગે એના, અને જડબાનું અનબેલેન્સ થઈ જાય, અંગૂઠો પતલો કરી નાખે. પછી અહીંયા કડવું ચોપડે કંઈક સુદર્શન ફાંકી, તોય એમ અંગૂઠો અંદર ના એને સ્ટીકથી. પછી એક સાવ દેશી ગામડાના વ્યક્તિ આવ્યા ને કરે કે આ બાળક અંગૂઠો નાખે છે મોઢામાં, કે હા, એ કે મટતું જ, બહાર કાઢતો જ નથી. તો શિક્ષણ કોને કહેવાય? એટલે એક પ્રેક્ટિકલ નોલેજ, જ્ઞાન કોને કહેવાય? કે ચાલો હું આનું સોલ્યુશન કરી દઉં છું. કે કઈ રીતે? કે આપણે દરજી પાસે જઈએ. પણ કે દરજી શું કરશે? કે મારી જોડે ચાલો. દરજીને એવું કહ્યું કે આને આ નાનું એવું ટાબરિયું હોય, એકાદ વર્ષનું, બોલવાય ન શીખ્યું હોય, કે આને છે ને બે ચડ્ડી એવી સીવી દે કે 2 ઇંચ મોટી હોય. સીવી દીધી, ઘરે આવીને પહેરાવી, ચાલવા જાય ને મોઢામાં અંગૂઠો નાખી ત્યાં ચડ્ડી પડી જાય ને પકડી લે પાછું. એને કેવું જ ન પડે, આખો દી એમાં જ વ્યસ્ત રહે. ના, અંગૂઠો નાખતો ભૂલી ગયો. માટે આપ સૌ સારસ્વત છો, તમે જ્ઞાની છો. અહીંયા ખૂબ ડાયસ પર પણ સારસ્વત મિત્રો છે અને આપણી સંસ્કૃતિ જ્ઞાનને પૂજનારી છે. અમે ઘણા પરિવર્તન કરી રહ્યા શિક્ષા વિભાગની અંદર. છેલ્લા 2 વર્ષની અંદર આમૂલ પરિવર્તન લાવવા માટે અનેક પ્રયોગો, આવનારા સમયમાં આપણે શું કરવું જોઈએ એ બાબતની ચર્ચા વિચારણા અને ન્યૂ એજ્યુકેશન પદ્ધતિને અમલીકરણ માટે તમારા જેવા બૌદ્ધિક લોકો આગળ આવશે તો ચોક્કસ રાષ્ટ્ર નિર્માણ થશે. આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.